જૂનાનેસડા ગામની પ્રાથમિક તથા માધ્યમિક શાળામાં પૂજ્ય ગુરુ મહારાજની નિશ્રામાં મેડલ તથા ઇનામ વિતરણનો કાર્યક્રમ યોજાયો અને માધ્યમિક શાળામાં પ્રવચન યોજાયું. તારીખ 18/12/2023 સોમવારના રોજ આગમ વિશારદ પરમ પૂજ્ય આચાર્ય દેવશ્રી વિજય તપોરત્ન સુરીશ્વરજી મહારાજાના શિષ્યરત્ન પૂજ્ય ગણિવર્ય શ્રી કલ્પરક્ષિત વિજયજી મહારાજ સાહેબ અને પૂજ્ય મુનિરાજ શ્રી જ્ઞાનરક્ષિત વિજયજી મહારાજ સાહેબની નિશ્રામાં નેસડા ગામની પ્રાથમિક તથા માધ્યમિક શાળામાં મેડલ તથા ઇનામ વિતરણનો કાર્યક્રમ યોજાયો હતો. ગુરુ મહારાજે પ્રવચન રામાયણમાં માતા સીતાજીના વનવાસનું કારણ શું હતું તે બાળકોને જણાવ્યું હતું. પૂજ્ય ગુરુ મહારાજે બાળકોને જણાવ્યું કે જો તમે ભવ્ય માનવકાર્ડના નિયમોનું પાલન કરશો તો તમે તમારા ગામનું નામ રોશન કરશો અને એક સારા માણસ બનશો. પ્રાથમિક અને માધ્યમિક શાળામાં ઇનામ વિતરણનો કાર્યક્રમ યોજાયો. ઇનામ વિતરણ કાર્યક્રમમાં નેસડા ગામના સરપંચશ્રી તથા ગામના આગેવાનો અને ભીલડી પોલીસ સ્ટેશનના એએસઆઈ શ્રી અને ભીલડી પોલીસ પરિવારના સભ્યો પણ ઉપસ્થિત રહ્યા હતા તથા એમના હસ્તે બાળકોને ઇનામ વિતરણ કરવામાં આવ્યું હતું. રિપોર્ટર રાઠોડ મનુભા, બનાસકાંઠા.